નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં જાણીશું ભારતનું એક એવું ગામ છે જ્યાં બધા લોકોનું નામ એક જ હોય છે. શું તમે જાણવા ઈચ્છો છો? તો વીડિયો લાસ્ટ સુધી જોજો. તો વીડિયો સ્ટાર્ટ કરીએ અને વિડીયોને એક લાઇક કરી દેજો. આ ગામમાં બધાનું નામ એક જ છે. શું છે હકીકત, ચાલો જાણીએ. શું તમે ક્યારેય એવું ગામ જોયું છે જ્યાં દરેક વ્યક્તિનું નામ એક જ હોય છે? હા, તમે સાચું સાંભળ્યું. ભારતમાં એક પણ એવું ગામ છે જ્યાં દરેકનું નામ એક છે. શું નામ છે ખબર છે તમને? એ નામ છે "Ram". કોઈ રામલલા છે, કોઈ રામસિંહ, કોઈ રામદાસ. આ વિલેજ છે ઉત્તરાખંડના કુશી ગામમાં. યુપી વિલેજ કુશી. ચાલો જાણીએ આ અજબ ગજબ ગામની હકીકત અને ઇતિહાસ અને રસપ્રદ વાતો. ગામનું નામ અને સ્થળ. ગામનું નામ અને સ્થાન. આ ગામનું નામ છે કુશી, જે ઉત્તરાખંડના હરદોઈ જિલ્લામાં આવેલ છે. અહીંની ખાસ વાત એ છે કે લગભગ 80% લોકોના નામ "Ram"થી શરૂ થાય છે. શા માટે લોકોના નામ "Ram"થી હોય છે? આ ગામમાં વર્ષો જૂની પરંપરા છે કે બાળકોનું નામ ભગવાન રામના નામથી શરૂ થવું જોઈએ. માતા-પિતા ભલે અલગ અલગ હોય, પણ બાળકોના નામ હોય છે રામ કિશન, રામ શર્મા, રામકુમાર વગેરે. એવું કહેવાય છે કે અહીં હર ઘરમાં ભગવાન રામનું વિશેષ પૂજન થાય છે અને નામકરણમાં પણ તેનો આધાર રાખવામાં આવે છે. શું મુશ્કેલી આવે છે? એક જ નામ હોવાથી ઘણીવાર સ્કૂલમાં કન્ફ્યુઝન થાય છે. સરકારી દસ્તાવેજો લિંક, આધાર લિંક, બેંક માટે સર્ટિફાઈડ કરવું પડે છે. ખેતરમાં કામ કરતી વખતે પણ "Ram" બોલાવો તો પાંચ લોકો ફરી જાય. એટલે ગામના લોકો હવે નિકનેમ અને પિતાનું નામ જોડીને બોલાવે છે. આ પરંપરા ક્યારથી શરૂ થઈ? લોકકથાઓ મુજબ ઘણા વર્ષો પહેલા ગામમાં એક મહામારી આવી હતી. એક સંતે કહ્યું કે દરેક બાળકનું નામ "Ram"થી શરૂ કરો તો રક્ષણ મળશે. ત્યારથી અહીં આ પરંપરા શરૂ થઈ ગઈ છે, આજે પણ ટકી છે. આજના સમયમાં શું બદલાવ આવ્યો છે? ઘણા યુવાનો હવે આધુનિક નામ રાખવાનું પસંદ કરે છે, પણ ખૂબ જ લોકો આજે પણ "Ram"થી નામ રાખે છે અને ગર્વ અનુભવે છે.
આ ગામ હવે ram Gaon તરીકે જાણીતું થઈ ચૂક્યું છે. Ramgaon, ram ગામ તરીકે જાણીતું થઈ ગયું છે. તો મિત્રો, એવું ગામ જ્યાં બધાનું નામ "Ram" હોય છે એ વિશ્વાસ કરવા જેવી વાત નથી લાગતી, પણ ખરેખર છે. આ વિલેજ છે ભારતની સંસ્કૃતિનું એક અનોખું દ્રષ્ટાંત, જ્યાં શ્રદ્ધા અને પરંપરા આજે પણ જીવંત છે. તમે શું વિચારો છો કે જો તમારા આસપાસ બધું જ નામ એક જ હોય તો કેમ લાગશે? કોમેન્ટ કરીને જણાવો. અને હા, amezingarjgk એવા જ અદ્ભુત જાણકારી માહિતી મેળવવા માટે વિડીયોને લાઇક, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. અને કોમેન્ટમાં "Ram ram" લખવાનું ભૂલતા નહીં.